એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા, એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની, ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે.
સાહેબ, સફાઈને લઈને જે ખર્ચ કરવામાં આવ્યો છે તેમાં કયા પ્રકારની સફાઈ થઈ છે, શું આક્ષેપ?
સફાઈ
જિલ્લા અત્યારે જે જિલ્લા પંચાયત બેઠું છે તેમાં
અત્યારે જે બિલ બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે.
સાહેબ, અત્યારે આપ જે જિલ્લા પંચાયતમાં બેસો છો, વડાપ્રધાનનું એક નિયમ છે, સ્વચ્છતા એક પ્રભુતા, અને સ્વચ્છતા માટે ઝુંબેશ પણ છે. આપણા જિલ્લા પંચાયત આવ્યા પહેલા સફાઈના નામે ખર્ચો થયો છે, પરંતુ સફાઈના નામે બિલકુલ છે, માત્ર ઓફિસો એકદમ ચકાચક છે. તમને હું અત્યારે દ્રશ્યો બતાવું, લોબીમાં કેવી હાલત છે, લોકો તૂટેલા છે, ખાધેલું ભોજન ત્યાં છે, આ પ્રકારની પરિસ્થિતિ છે. તો આને સ્વચ્છતા કેટલું આપણે શું
અત્યારે થૂકવા માટેની હવે મતલબ જે કંઈ અગર
કારણ કે પાન ખાવા સરકારી કચેરીમાં મનાય છે.
એટલે આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મીટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે. મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે, પાંચસો રૂપિયા લેવામાં આવશે. કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર, આ પ્રિમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે. તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એની દસ પંદર દિવસની ટાઈમ આપી દીધું છે અત્યારે. આ અમે અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી. આજ કીધું હતું, અત્યાર સુધી સત્તર લાખની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે, એની નિયમાનુસાર પ્રી ઓડિટ કરીને જ ચૂકવણી કરી દીધું છે. બીજા કઈ બિલ નહીં નહીં આ આ તો મતલબ આરએનબી એ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી.
એટલે આ ટ્રાન્સફર આરએનબી એ કરેલું છે કે આપણા તરફથી આપણે પંચાયત?
ના ના, આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત જ હતા, કાર્યપાલક એન્જિનિયર શ્રી આરએનબી. ને આ એકવાર ચેક કરાવી દઈશ. અમે અહીંયા પણ સૂચના આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો તરત જ આ કાઢી દઈશ.
જવાબદારી કોની?
કારોબારી સત્તાધાર સત્તાધીશોની થાય છે, આપની થાય છે, તંત્રની
એજન્સીઓ તો પોતાની
નહીં, એકવાર તપાસ સમિતિ તપાસ સમિતિ બનાવવામાં આવેલ છે, એની એકવાર મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે.
થાય છે, કઈની થાય છે? શહેર સમિતિની થાય છે.
એમ નહીં, સત્તર લાખ રૂપિયા આપે કીધું, સત્તર લાખનું બિલ છે, તો વિરોધ પક્ષના નેતાને પંચોતેર લાખનો ખર્ચ દેખાડવામાં આવ્યો છે જવાબની અંદર, જનરલ બોર્ડની અંદર.
હમ હમ એટલે તો અત્યારે મતલબ શું છે, આ ફોર્મલી આરએનબીએ અહીંયા રજૂઆત કરવું પડે. એની જે જેટલા પણ બિલ હોય, પંચોતેર લાખની હોય કે એસી લાખની હોય, એની એક પ્રોસિજર છે. તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી, તો એની કઈ ક્વેશ્ચન નહીં આવવું જોઈએ. ઠીક છે.